પરિવારજનો ઘરાંગણે સૂતા રહ્યા અને ચોરે ઘરમાં હાથફેરો કર્યો. દિયોદર ઓમપાર્ક સોસાયટીમાં ચોરીનો બનાવ, રોકડ રકમ, સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. એક બાજુ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, જેનો સીધો લાભ લઈ તસ્કરો હાથફેરો જમાવતા હોય છે. જેમાં દિયોદર શહેરમાં આવેલ ઓમપાર્ક સોસાયટીમાં પરિવાર ઘરાંગણે સૂતા હોવાનો લાભ લઈ અજાણ્યા શખ્સો ઘરમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ઉઠાંતરી કરી પલાયન થઈ જતા પોલીસ તપાસ હાથ ધરી છે. દિયોદર શહેરમાં આવેલ ઓમપાર્ક સોસાયટીમાં રહેતા દિનેશભાઈ પથુભાઈ જેજા રવિવારના રાત્રે પોતાના પરિવારજનો સાથે ઘરાંગણે સૂતા હતા, જેમાં અંધારાનો લાભ લઈ કોઈ અજાણ્યા ઈસમ ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલ તિજોરીમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે પરિવારજનોને ચોરી થઈ હોવાની જાણ થતાં પરિવારજનોએ દિયોદર પોલીસ મથકે જાણ કરતા દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જોકે સમગ્ર ચોરી પાછળ કોઈ જાણભેદુ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જે અંગે પોલીસે પરિવારજનોની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.